બનાવ ની અંદર મારો દીકરાનો દીકરો અને એના મધર બંને ક્રિકેટ સેન્ટ મેરી સ્કૂલ માં રમી અને ઘરે જતા હતા તેડીને તો કાલાવડ રોડ અને અમીન માર્ગ બંને શેરીની અંદર સ્લીપ થઈ ગયું પડી ગયું એટલે પાથળથી બાબાનો હાથ જે સાયલેશ્વર પાસે પથરામાં ફસાઈ ગયો એટલે હાથ કાઢવાની કોશિશ હાથ કાઢી પથરો ત્યાં હાથમાં લાગી ગયો શરીરની અંદર બીજા કોઈ જાતે ઇજા નહોતી એટલે ત્યાં મને ફોન કર્યો ફોન કર્યો એટલે ત્યાં આવ્યા ને લઈને મેં કીધું નજીકમાં વખત છે એટલે ત્યાં આપણે ઇમરજન્સીમાં જઈએ અને સારવાર મેળવી લઈએ તો ત્યાં મે ઈમરજન્સીમાં દાખલ જયા ત્યાં એ લોકોએ તરત જ એને કાપો સાફ કર્યો અને નોર્મલ ફાટો વાર્યો પછી અમને પૂછ્યું કે આમાં સ્ટીચ લેવા પડશે મેં કીધું બરાબર છે સ્ટીચ લેવા પડશે તો કે રોકાવું પડે મેં કહ્યું કાઈ વાંધો નહીં તો કે મેડિક્લેમ છે મેં કીધું હા છે તમે રૂમની અંદર અમને શેરિંગ રૂમની અંદર એક સિંગલ બેડ હતો એની અંદર અમને એડમિટ કરી દીધા અમે ત્યાં એડમિટ થઈ ગયા રાતના દસ ને કઈક 47 વાગ્યે મે લોકોએ સ્ટીચ લીધા રાતના રાતે સ્ટેચ લીધા અને તરત જ કલાક ની અંદર પછી પાછો બાબુ આવી ગયા હલતા ચાલતા બેડમાં શું સવારે અમે ઉઠીને જોયું કે ભાઈ શું તને તકલીફ કે ના કોઈ તકલીફ નથી અમે બીજા કોઈ કીધું કે ભાઈ અમને ક્યારે રજા આપવાના છો તો એ લોકો કે ચોવીસ કલાક રોકાવું પડે તમારે એટલે હું પછી ચોવીસ કલાક માટે કઈ વાંધો નહીં ચોવીસ કલાક રોકાણ તો સાત ને ત્રીસ પાંત્રીસ થી એટલે મેં કીધું હવે તો તમે ચોવીસ કલાક થઈ ગયા અમને રજા તો કે હજી એપ્રુવલ આવ્યું નથી બરાબર છે એટલે કીધું કલાક પછી આવો કલાક પછી પાછા ગયા તો કે હજી આપણે લાવ્યો નથી કે અમને ધક્કા ખાતા બાળક રડતો હતો કે હવે મારા હોસ્પિટલ માં રહેવું નથી ત્યારબાદ એને દસ ને સુડતાલીસ અમને બિલ આપ્યું ત્યારે બિલ જોયું ત્યારે મેં મારી ઓગણ સિત્તેર વર્ષની લાઈફ અંદર પેલું વહેલું આવું બિલ જોયું કે આઠ ટકા ના એક હજાર એક લાખ સાઠ હજાર નવસો ને દસ રૂપિયાનું બિલ ફટકાર્યું છે અને તદ ઉપરાંત અમારી એડમિટ થયા ઇમરજન્સી ની અંદર ત્યારે અમારી પાસે પેલા અઢી હજાર જમા રોકડા લીધા ત્યારબાદ સાડા સાત હજાર રોકડા લીધા અને લીધા પછી અમને છેલ્લા ડિસ્ચાર્જ થયા ત્યારે કીધું કે અમે ભરેલા પૈસા તમને એક હજાર ચારસો રૂપિયા મેડિક્લેમ અમારી માગણી કશું નથી પણ લોકો ફરી બીજા લોકો નિર્દોષ લોકો છે શાંતિ કપાઈ નહીં ને એના માટે આની અંદર ફરક સજા થવી જોઈએ બરાબર અમારે ફક્ત મને હું પોચતો માણસ છું ભલે માના કહેતા મેડિક્લેમ હતો હું પોચી પણ આજે જેનો મેડિક્લેમ ન હોય મેં એને સવાલ કર્યો હતો ડોક્ટર

ટાકા લેવાની જરૂર પડશે તમે કીધા હોય તો અમે ઉપરથી ડોક્ટરને બોલાવીએ ત્યારે એમના સગાને એવું પૂછે કે તમારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ છે ત્યારે કીધું કે જો હેલ્થ ઇન્સ્યોરન્સ હોય તો એક દિવસ માટે દાખલ થવું પડશે અને રૂપિયા ડિપોઝિટ છે જે જે દર્દીને માટે સામાન્ય ચાર્જ તમે ગુજરાતની કે ભારતની કોઈ હોસ્પિટલમાં જાઓ તો સામાન્ય રીતે મેક્સિમમ ચાર્જ કોર્પોરેટ હોસ્પિટલનો 10 થી પંદર હજાર હોય પરંતુ દર્દી ડિસ્ચાર્જ થયા પછી જે ઇન્સ્યોરન્સ કંપની પાસેથી જે પૈસા પડાવ્યા છે આ લોકો તેમનો ચાર્જ તમે જોતા તમને એવું થાય કે ખરેખર આવું થતું હોય છે એક લાખ અને એકસાઠ હજાર જેવી રકમ કંપની પાસેથી પડાવી જે ડોક્ટરો એ ટાકા લીધા છે એ ડોક્ટરોનો એક ડોક્ટરનો ચાર્જ સાઠ હજાર આસિસ્ટન્ટ ડોક્ટરોનો એક ડોક્ટરનો ત્રીસ હજાર ચાર્જ અને બીજા ડોક્ટરનો પંદર હજાર ચાર્જ એટલે સાત ટાકા લેવામાં લગભગ ત્રણ ડોક્ટરોની જરૂર પડી અને એને દર્દી ને એક ટાકો બાવીસ હજાર નો અંદાજે પડ્યો છે લગભગ આવી વડે કોઈ હોસ્પિટલમાં આટલો ચાર્જ નહીં હોય હેલ્થ ઇન્સ્યોરન્સ દર્દીઓના પાસે હોય અને દર્દીઓના નામે કંપનીઓ પાસેથી કઈ રીતના પોતાના ટાર્ગેટ પૂર્ણ કરવા કઈ રીતના પૈસા પડાવવા પોતે કઈ રીતના જે હોય કઈ રીતના વધે એના માટે દર્દીના સગા સાથે છેતરપિંડી વિશ્વાસઘાત અને ખોટા ડોક્યુમેન્ટ ઉભા કરી બીજી નવાઈની બાબત એ છે કે દર્દી ચાર તારીખે સાંજે સાત વાગે દાખલ થાય આ લોકોએ ચાર તારીખે સવારે દસ વાગે થી સારવાર શરૂ કરી દીધી હતી એટલે ક્યાંક ને ક્યાંક પ્રથમ દ્રષ્ટિએ પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આ હોસ્પિટલ મેનેજમેન્ટ એ ઇન્સ્યોરન્સ કંપની ને ગેરમાર્ગે દોરી અથવા તો ઇન્સ્યોરન્સ કંપની સાથે મિલી ભગત કરી અને જે દસ થી પંદર હજાર ચાર્જ હોવો જોઈએ એની જગ્યાએ એક લાખ એકસઠ ઉઘરાયો છે જે એનેસ્થેસિયા એટલે જે અંગ ખોટું કરવા માટેની જે બે પ્રકાર આવે માઇનોર અને મેજર એમાં સામાન્ય રીતના ટાકા લેવા માટે હાથક ખોટો કરવાનો હોય એમાં આ લોકોએ ચાર વખત એનેસ્થેસિયા આપ્યું છે બીજી વસ્તુ કે જે નાનું બાળક છે આઠ નવ વર્ષનું એમને ટાકા લઈ લીધા પછી સંપૂર્ણ સ્વસ્થ હતું એમની જગ્યાએ આ લોકો એક દિવસ આખો એડમિટ રાખ્યું અલગ અલગ ડોક્ટરો વિઝિટ કરાવી ડોક્ટર આવીને પૂછે છે કેમ છે બેટા મજામાં એટલે પચીસો રૂપિયા ચાર્જ ચડીએ બીજા ડોક્ટર આવે પીડિયા કેમ છો બેટા મજામાં આવી રીતના પોતાનો ટાર્ગેટ ચોવીસ કલાકની અંદર એક લાખ એકસાઠ હજાર કર્યું અમે રાજકોટના ગઈકાલે નામાંકિત સર્જન સાથે વાત કરી અને આ બિલ દેખાયું એમને કીધું કે રોહિતભાઈ આવું કોઈ દિવસ પોસિબલ નથી ઇન્સ્યોરન્સ કંપની હતી એટલે એમને પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આમની સાથે લાખોની છેતરપિંડી કરી છે પ્રાથમિક દ્રષ્ટિએ આમાં કન્ઝ્યુમર કોર્ટની અંદર આ કેસ દાખલ થઈ શકે વિશ્વાસઘાત અને છેતરપિંડીઓ એનો ફોજદારી ગુનો દાખલ થઈ શકે વિપક્ષ તરીકે આવી આરોગ્ય વિભાગ સાથે ગંભીર ઘટનાઓ થાય એટલે મેં સામેથી ફોન કર્યો કે તમારે કોઈ પણ લીગલી રીતના જરૂર હોય તો વકીલે અમે પ્રોવાઇડ કરીશું ફોજદારી ગુનો દાખલ કરવો હોય તો એમાં કોંગ્રેસ સાથે છે અને આ હોસ્પિટલ સામે તમારે આંદોલન કરવું હોય તો સૌથી બસો જણા સાથે અમે હોસ્પિટલનો ઘેરાવ તૈયાર કરે છે